Three, two, one.
ચાલો મિત્રો, આજે આપણે વાત કરીએ છાત્રાલય માટેની. તો વિસનગર તાલુકાના તરભ ગામે આવેલ છે જય શ્રી ચામુંડા સમગ્ર ઠાકોર સમાજ ટ્રસ્ટ તરફ સંચાલિત જય શ્રી ચામુંડા કુમાર છાત્રાલય, જેની અંદર જે પણ વિદ્યાર્થીઓ ત્યાં રહે છે એમના માટે છાત્રાલયમાં રહેવા જમવાની ઉત્તમ સગવડ વિનામૂલ્યે આપવામાં આવે છે. છાત્રાલયમાં રહેતા બાળકોને રાત્રે તદ્દન મફત ટ્યુશન વ્યવસ્થા. બક્ષીપંચ છાત્રાલય સરકારી નિભાવ ગ્રાન્ટ આધારિત સરકાર માન્યતા ધરાવતી એટલે છાત્રાલય તરભ ગામની નજીક છાત્રાલય. અને વાત કરીએ તો મિત્રો, વૃક્ષો બગીચા વચ્ચે કુદરતી શાંત વાતાવરણમાં અદ્યતન સગવડ સાથે ગરીબ બાળકો માટે તદ્દન મફત સુવિધાઓ, જેમાં પુસ્તક, ચોપડા, અન્ય ચીજ વસ્તુઓ પણ આપવામાં આવે છે. તમામ પ્રવૃત્તિઓથી વિદ્યાર્થીઓનું ઘડતર કરતી સંસ્થામાં બક્ષીપંચ કુમાર છાત્રાલયમાં પ્રવેશ માટે મિત્રો સંપર્ક જરૂર કરો.
શું કહેશો, તમારું નામ અને હોદ્દો અને જે અહીંયા છાત્રાલય આવેલી છે તરભ ગામની અંદર, શું કહેશો?
મારું નામ ભાનુસિંહ જસવંતસિંહ ચૌહાણ. જય શ્રી ચામુંડા સમગ્ર ઠાકોર સમાજ ટ્રસ્ટ સંચાલિત જય શ્રી ચામુંડા કુમાર છાત્રાલય ચાલી રહ્યું છે. એમાં બક્ષીપંચ સમાજમાંથી આવતા આખા ગુજરાતમાંથી બાળકોને અમે આવકારીએ છીએ અને કોઈ પણ મા બાપને એવી ઈચ્છા હોય કે અમારા બાળકોને ભણાવવા છે, પણ એમને આર્થિક પરિસ્થિતિ નબળી હોવાના લીધે જે બાળકોને નથી ભણાવી શકતા, તો એવા મા બાપને અમે અહીંથી એવો સંદેશ પહોંચાડવા માગીએ છીએ કે તમે અમારી સંસ્થાની અંદર તમારા બાળકોને મોકલો, અમે વિનામૂલ્યે અહીં બાળકોને ભણાવીશું. અને આ સંસ્થા મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાની અંદર ઊંઝાથી વિસનગર વચ્ચે આવેલ તરભ ગામમાં આવેલી આ સંસ્થા છે. તો જે ગરીબ મધ્યમ વર્ગના બક્ષીપંચ સમાજના બાળકો હોય, એમના મા બાપને આ બાળકોને ભણાવવાની ઈચ્છા હોય તો આ અમારી છાત્રાલય થકી અમે એવા તમામ બાળકોને આવકારીએ છીએ. આ સંસ્થાની અંદર ખરેખર જે બાળકોને ભણવાની ઈચ્છા હોય અને મા બાપ ના પહોંચી વળતા હોય તો એવા મા બાપને અમે અહીંથી વિનંતી કરીએ છીએ કે એકવાર અવશ્ય અમારા સંસ્થાની તમે મુલાકાત લો, તો તમને અનુકૂળતા આવશે કે ખરેખર આ સંસ્થાની અંદર આ અત્યંત સુવિધાઓ સાથે તમારું બાળક અહીં વ્યવસ્થિત ભણશે અને બહુ આગળ જશે. તો દરેક મા બાપને વિનંતી કરીએ કે અમારા સંસ્થાની એકવાર અવશ્ય મુલાકાત લો.